નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં તાજેતરમાં ગાંજા સાથે પકડાયેલા કેરિયરના સાગરીતને SOGની ટીમે આણંદથી ઝડપી પાડ્યો છે. વડોદરાના તાંદલજાની બેસિલ સ્કૂલ સામે સોસાયટીના મકાનમાં ગાંજાનો ધંધો ચાલતો હોવાની બાતમીને પગલે SOGની ટીમે દરોડો પાડી રૂપિયા 51,000ની કિંમતનો 5 કિલોથી વધુના ગાંજા સાથે અબ્દુલ પટેલને ઝડપી પાડ્યો હતો. અબ્દુલ અગાઉ પણ એકવાર પકડાયા હોવાનું પોલીસે કહ્યું હતું. અબ્દુલની પૂછપરછ દરમિયાન આણંદના સાગરીતનું નામ ખુલ્યું હતું. SOGની ટીમે આણંદના ફરીદ ખાન પઠાણને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.